જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો. સર્વપ્રથમ આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણકમલેભ્યો નમઃ, શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી યમુના મહારાણ્યે નમઃ. વૈષ્ણવો, અત્યાર સુધી આપણે આપણા યમુનાષ્ટક, નવરત્ન, મંગલાષ્ટક, સિદ્ધાંત રહસ્ય, શ્રી કૃષ્ણાશય વગેરેનું સંસ્કૃતમાંથી ગુજરાતીમાં અનુવાદ જોયો. હવે આજે આપણે જોઈશું કે આપણા પુષ્ટિ માર્ગના ચતુર્શ્લોકી, ચતુર્શ્લોકી એટલે શું છે એ સમજો કે પુષ્ટિ માર્ગનો સારાંશ જ છે, પૂર્ણ રહસ્ય એમાં આપેલું છે. તો સર્વપ્રથમ આપણે ગમે તે જે આપણા મહારા આપણા મહાપ્રભુજીએ જેની પણ રચના કરી તેના પાસે કંઈ ને કંઈ રચના પ્રસંગ એટલે કોઈ એવી ઘટના હોય અને ત્યાર એવો પ્રસંગ ઘડે અને એની રચના થાય. એવી રીતે આમાં પણ એક પ્રસંગ છે કે ગોધરાના રાણા વ્યાસ એક મહાન વિદ્વાન પંડિત હતા. તેઓ હંમેશા કાશીના પંડિતો સાથે વાદવિવાદ કરતા અને હંમેશા જીતતા. પણ એકવાર તેઓ કાશીના પંડિતો સાથે વિવાદ કરતા, વિદ્વાનો સાથે વાદવિવાદ કરતા હારી ગયા, તો તેઓ હિંમત પણ હારી ગયા અને પોતે ડૂબી જઈને આત્મઘાત, આત્મઘાત એટલે આત્મહત્યા કરવાનો નિર્ણય કર્યો. એવા સમયે તેમનો તેમની મુલાકાત, તેમનો મેળાપ આપણા મહાપ્રભુજી સાથે થયો. તો મહાપ્રભુજીએ તેમને સમજાવ્યા, નામ નિવેદન કરાવ્યું અને એ સમયે તેમણે ચતુર્શ્લોકી ગ્રંથ રચ્યો અને તે તેમને શીખવ્યો. ત્યારબાદ તેમણે તેમને આજ્ઞા કરી કે હવે તમે ફરી એમના વાદ વિવાદમાં ભાગ લ્યો અથવા વાદ વિવાદ એમના સાથે કરો. તો એ સમયે તેમણે ફરી કાશીના પંડિતો સાથે વાદ વિવાદ કર્યો અને તેઓ જીતી ગયા, એટલે તેમને થોડી હિંમત આવી ગઈ. આ જે શિક્ષા શ્લોક છે જે છે એ આપણા મર્યાદા માર્ગીય એટલે વિદ્ વેદોક્ત માર્ગ જે છે એની મેન સંબંધ બાલબોધ સાથે કરાવેલો છે કે જેમાં પણ ચાર પુરુષાર્થ બતાવે છે. એવી રીતે આમાં પણ ચાર પુષ્ટિ માર્ગના ચાર સિદ્ધાંતો, ચાર પુરુષાર્થ બતાવ્યા છે. તો એમાં ચાર પ્રકારે પ્રભુએ ચાર પુરુષાર્થમાં એવું થયું કેવું છે, ચાર પુરુષાર્થ: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. તો એમાં ધર્મ, અર્થ, ધર્મ એટલે પ્રભુ ના તમે અંશ છો અને પ્રભુએ તમને આ દુનિયા બતાવી, તમે આ સંસારમાં લાવ્યા, તો એ તમારો ધર્મ છે કે તમારે એનું સ્મરણ કરવું હંમેશા. બીજા અન્ય ધર્મનું કોઈ પણ સ્થાનમાં, કોઈ પણ દેશમાં, ક્યાંય કોઈ પણ સમયે તમારે એનું ધ્યાન કરવું જોઈએ, એ આપણો ધર્મ. અને ત્યારબાદ એમણે સ્થાન પણ એ જ બતાવ્યું છે કે તમે લૌકિક લૌકિક રીતે એને આસક્તિ છોડી, લૌકિક આસક્તિ છોડી પ્રભુ સેવા કરો અને તે પ્રભુ પર જ વિશ્વાસ રાખો. તો પ્રભુ શું કહે છે? યોગક્ષેમમ વહામ્યહમ, એવા ભક્તોનું યોગક્ષેમ હું વહન કરું છું. પછી ત્રીજા શ્લોકમાં એ આપેલું છે કે તમે સર્વાત્મા ભાવે પ્રભુને હૃદયમાં ધારણ કરો તો તમારી કામનાઓ પૂરી થાય છે. અને હૃદયમાં આપણે ભગવાનને ધારણ કરવું એ જ કામ. બીજામાં અર્થ કીધો, પેલામાં ધર્મ, બીજામાં અર્થ અને ત્રીજામાં હવે ચોથામાં છે એ કામ છે. હવે ચોથા ત્રીજું ત્રીજામાં કામ, હવે ચોથામાં જોઈએ, જીવ જ્યારે નિત્ય સ્મરણ કરે ત્યારે ભગવાન હૃદયમાં પધારી પોતે પોતાની લીલાઓના દર્શન કરાવે અને તેમનું સ્વરૂપનું તેમને દાન કરે, તેનું નામ મોક્ષ. તો પુષ્ટિ માર્ગીય માટે આ ચારેય પુરુષાર્થ રૂપે શ્રી ભગવાન કૃષ્ણ ભગવાન પોતે જ છે અને શ્રી કૃષ્ણમાં જ પુષ્ટિ ધર્મના ધર્મ, અર્થ, કામ અને મોક્ષ બધું પુરુષાર્થો આપણા શ્રી કૃષ્ણ જ છે. ધર્મ, અર્થ, કામ, મોક્ષ ચારે પુરુષ, એના માટે આપણે ક્યાંય બીજે જવું પડે એમ નથી, એવું આપણને આમાં કહેલું છે. હવે ચતુર્શ્લોકીમાં મૂળ પ્રભુ એ જ કહેવા માગે છે કે આપણા કૃષ્ણ ભગવાન છે એ જ આપણા આરાધ્ય અને સેવ્ય શ્રી કૃષ્ણ જ છે, એ જ આપણા પ્રભુ છે. તો ભક્તોએ અથવા વૈષ્ણવોએ તેનું જ નામ સ્મરણ કરવું જોઈએ અને જેને પણ ભગવાનમાં આત્મવિશ્વાસ છે, જેને તેનો અનુગ્રહ જોઈએ, જેમને તેનો અનુગ્રહ જોઈએ છે, તો તે અનુગ્રહ તેમનો પ્રાપ્ત કરવા માટેનું એક જ સાધન છે કે તેમની ભક્તિ કરવી. જે ભક્ત, જે વૈષ્ણવ તેનો અનુગ્રહ પ્રાપ્ત કરવા માગે છે તેમણે નિષ્કપટ થઈને અને સરળ પ્રેમ રાખીને, નિર્મળ પ્રેમ, નિસ્વાર્થ અનુરાગ અને છલરહિત પ્રેમ રાખીને પ્રભુનું ધ્યાન કરવું જોઈએ. અહંતા મમતાનો બી ત્યાગ કરવો જોઈએ. અન્યાશ્રયની કલ્પના ન કરવી જોઈએ અને બધું સર્વ કૃષ્ણને સમર્પિત કરીને જ દરેક કાર્યનું કરી અને તેની શરણાગતિ સ્વીકારવી જોઈએ. એવું આમાં આપણા ચતુર્શ્લોકીનો સારાંશ છે, જેને આપણે કે સંક્ષેપમાં, ઇન શોર્ટ.
શ્રી વલ્લભ પ્રભુ પ્રભુજીએ રચેલી ચતુશ્લોકીમાં પુષ્ટિ માર્ગના ચાર સિદ્ધાંતોનું નિરૂપણ કર્યું છે. તે હવે આપણે ધીરે ધીરે સમજવા પ્રયત્ન કરશું. તે ચાર જ શ્લોક છે, પણ તે આપણા આટલા બધા આપણે જે અત્યાર સુધી જેનું બી મનન પઠન કર્યા, જે બધા આપણા સ્તોત્ર, તે બધાનો સારાંશ એટલે આપણો ચતુર્શ્લોકી છે કે આપણા ભગવાન શ્રી કૃષ્ણ જ છે અને તેનું જ ધ્યાન કરવું એ આપણો ધર્મ છે, એ આમાં બતાવેલું છે. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આગળ આપણે જોશું આપણા ચારેય શ્લોકોનો સંસ્કૃતમાંથી ગુજરાતીમાં અનુવાદ. જય શ્રી કૃષ્ણ.